મોડાસા ગોધરા સ્ટેટ હાઈવે પર સાકરિયા ગામના બસ સ્ટેશન પાસે ટ્રિપલ અકસ્માત સર્જાયો હતો, જેમાં ડભોઈથી મોડાસા તરફ આવતી એસટી બસ એક બાઇક ચાલકને બસાવવા જતા ડિવાઈડર કૂદીને રોંગ સાઈડમાં ઘૂસી ગઈ હતી. તે સમયે સામેથી આવતી લક્ઝરી સાથે બસ ધડાકાભેર અથડાઈ હતી. આ અકસ્માતમાં ત્રણ લોકોના ઘટના સ્થળે જ કમકમાટી ભર્યા મોત થયા હતા. એસટી અને લક્ઝરીમાં કુલ છેતાલીસ મુસાફરો ઇજાગ્રસ્ત થયા છે, જેમાં તેર મુસાફરો ગંભીર જણાતા સારવાર અર્થે હિંમતનગર ખસેડાયા છે. અધિક કલેક્ટર, ડીવાયએસપી સહિત વહીવટી તંત્ર ઘટના સ્થળે પહોંચ્યું છે. ઘટનાને પગલે સાકરિયા ગામના સ્થાનિક લોકો તરત જ બસાવમાં દોડી આવ્યા હતા. ઘટનાને પગલે જિલ્લાનું પોલીસ તંત્ર પણ ઘટના સ્થળે દોડી આવ્યું હતું. જેસીબીની મદદથી મૃતકો અને ઇજાગ્રસ્તોને બહાર કાઢવાની કામગીરી શરૂ કરાઈ હતી. બાઇક ચાલક અને લક્ઝરીના બે યાત્રાળુઓ સહિત ત્રણના ઘટના સ્થળ પર મોત નીપજ્યા હતા, જ્યારે અન્ય છેતાલીસથી વધુ મુસાફરો ઇજાગ્રસ્ત થયા છે, જેમાં તેર લોકો ગંભીર છે. તમામને એકસો આઠ દ્વારા સારવાર અર્થે મોડાસા ખસેડાયા હતા. એકસો આઠ દ્વારા પણ મેજર કોલ જાહેર કરાયો છે. ત્યારે સમગ્ર ઘટનાને લઈ પોલીસ દ્વારા તપાસ હાથ ધરાઈ છે.